પુરુષ નમસ્યે પુરુષમ. આપણી ભાષામાં જે પુરુષ શબ્દનો અર્થ થાય એ અર્થ નથી અહીંયા. આપણે ત્યાં સ્ત્રીલિંગ અને પુલિંગ એ એ અર્થમાં અર્થ થાય છે, પુરુષ અને સ્ત્રી નહીં. અહીંયા જે અર્થ છે પ્રકૃતિ અને પુરુષ. એની હાજરી સો ટકા હોય પણ કોઈ દિવસ કોઈ કાળે એ દેખાય નહીં, એનું નામ પુરુષ. એને આપણે ત્યાં બ્રહ્મ પણ કહ્યો છે. સત્વમ રજસ્તમે ઇતિ પ્રકૃતેર ગુણાસ્તે. પ્રકૃતિના ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમ. સત્વમ રજસ્તમ ઇતિ પ્રકૃતેર ગુણા યુક્ત પુરુષ એક હિહાસ દત્તે. એ ત્રણ ગુણના ઉપર એક પુરુષ છે, જેને આપણે ઈશ્વર કયો, બ્રહ્મ કયો, પરમાત્મા કયો, જે કયો. પછી સ્થિત્યાદયે હરિવિરિંચી, એ સર્જન કરતી વખતે એ બ્રહ્મા બને છે, સંભાળ રાખતી વખતે એ વિષ્ણુ બને છે અને સંહાર કરતી વખતે એ શિવ બને છે. એનો વેશ બદલે છે, એ નથી બદલતો. એને એ પુરુષને ઉતરવા માટે ત્રણ રસ્તા છે પ્રકૃતિમાં આવવા માટે. પ્રકૃતિ એટલે આ બધું ત્રણ માર્ગ છે, સત્વ, રજ અને તમ. આ ત્રણ માર્ગથી એ નીચે આવે. એમાં એમાં સત્વના માર્ગથી નીચે આવે તો વિષ્ણુ દેખાય, રજોના માર્ગથી નીચે આવે તો એ બ્રહ્મા દેખાય, અને તામસના માર્ગથી નીચે આવે તો એ આપણને શિવ દેખાય. એટલે તમે પુરુષ છો. ગમે એટલા પ્રયાસ કરો પણ એ ક્યારે એને જોઈ ન શકાય, એનું નામ પુરુષ છે.